નવસારીના એરુ ખાતે એક ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન થયેલી ગંભીર બેદરકારીને કારણે પ્રસૂતા મહિલાનું મોત થયું હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. મૃતકના પરિજનો તેમજ સમાજના મોટી સંખ્યામાં લોકો આજે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ન્યાયની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. પરિવારજનોનો આક્ષેપ છે કે હોસ્પિટલની મહિલા તબીબે સારવાર દરમિયાન બેદરકારી દાખવી હતી, જેના કારણે પ્રસૂતા મહિલાનો જીવ ગુમાવવો પડ્યો હતો. તેઓએ તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. બીજી તરફ મહિલા તબીબે જણાવ્યું છે કે પ્રસૂતિ બાદ પ્રસૂતા મહિલાનું હૃદય અચાનક બંધ થઈ જવાથી તેનું મોત થયું હતું. હાલમાં સમગ્ર ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને આરોગ્ય વિભાગ તરફથી પણ તપાસ શરૂ કરાય તેવી માંગ ઉઠી છે.
પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. વાડાણ હોસ્પિટલ બંધ કરો, બંધ કરો. વાડાણ હોસ્પિટલ માંગે પૂરી કરો, પૂરી કરો. જાહ્નવીને ન્યાય આપો, ન્યાય આપો. જાહ્નવી ન્યાય આપો. વાડાણ હોસ્પિટલ હાથ ઊંચા કરો, બધા હાથ ઊંચા કરો, બધા હાથ ઊંચા કરો, બધા. વાડાણ હોસ્પિટલ આપો, ડોક્ટરને સજા આપો, ડોક્ટરને સજા આપો, ડોક્ટરને સજા આપો. વાડાણ હોસ્પિટલ બંધ કરો, બંધ કરો. વાડાણ હોસ્પિટલ બંધ કરો. સજા આપો, દોષીને સજા આપો, દોષીને સજા આપો. વાડાણ હોસ્પિટલ બંધ કરો, વાડાણ હોસ્પિટલ બંધ કરો. સજા આપો, પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે પૂરી કરો, પૂરી.
ડોક્ટરને અમારી માંગે.
ન્યાય આપો કે બાબાને ન્યાય આપો, દીકરાને ન્યાય આપો.
હા, દીકરાને ન્યાય આપો. દીકરાને.
હું જીગરભાઈ ટંડેલ, કુશળપુર નિવાસી, હાલ નવસારી એરુ ચાર રસ્તા પર સીતારામનગર ખોડિયારનગરમાં રહું છું.
આજે આવેદન આપવા આવ્યા છો?
આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે. મારું પત્નીનું અકાળે અવસાન થયું છે અને એમાં ડૉક્ટરની ભૂલ છે, તેના કારણે અમે આવેદનપત્રો અહીંયા આપવા આવ્યા છે. કારણ કે અમે જે દિવસે રૂટીન ચેકઅપ માટે ગયા હતા એ દિવસે મારી મિસિસને બ્લીડિંગ ચાલુ થયું અને ફરી બતાવવા ગયા, એટલે ત્યારે ડૉક્ટરને કહેવા મુજબ અમે એડમિટ થઈ ગયા અને ત્યારબાદ ડૉક્ટરે ડાયરેક્ટ એને ઓપરેશન થિયેટરમાં લઈને ડિલિવરી કરાવી, તો એ બી ફોર્સફુલી કરાવવામાં આવી છે, કારણ કે હું, મારા brother in law, mother in law બધા ત્યાં પ્રેઝન્ટ હતા. અને ત્યારબાદ એ લોકો આવ્યા અને કીધું કે અમને બેબી બી હેલ્થી છે અને તમારી મિસિસ પણ સારી છે, એટલે એ અડધો કલાક કે 2 કલાકમાં એ સુરક્ષિત છે એકદમ, તમે એને શિફ્ટ કરી શકો છો સ્પેશિયલ રૂમમાં. એટલે પછી અડધો કલાક પછી મારી મિસિસે કમ્પ્લેન કરી કે મને પેટમાં દુખતું છે, એટલે મેં ને મારા સારા ભાઈ સાથે અમે નર્સને કહેવા ગયા, એટલે નર્સે કીધું કે એ તો જે ટાંકા સ્ટીચ લીધેલા છે એના કારણે આવું થાય છે, એટલે થઈ જશે એમ કરીને એ લોકોએ હાર્ટ બીટનું પહેલાં તો મશીન જોઈન કર્યું, ત્યારબાદ એક બે બોટલ આપી, ઇન્જેક્શન આપ્યું, ત્યારબાદ એને ઉલટી પણ થઈ હતી એટલે ઉલટીનું ઇન્જેક્શન પણ આપેલું હતું. ત્યારબાદ 11 વાગ્યા જેવા સમયે ફરી એ વડાણ હોસ્પિટલના ડૉક્ટર વૈભવી પટેલ ફરી મુલાકાત માટે આવ્યા અને ત્યારે પણ મારી મિસિસે કમ્પ્લેન કરી કે હજુ મને વીકનેસ થયું છે અને પેટમાં હજુ પણ દુખે છે, એટલે એણે હાર્ટબીટ પર વધારે ધ્યાન આપ્યું ડૉક્ટર વૈભવી પટેલે. અને જ્યારે એને ઊભી કરવામાં આવી હતી ત્યારે એને વારંવાર ચક્કર આવી જતા હતા અને એનું હાર્ટબીટ વધી જતા હતા, 150ની આસપાસ જેવું થઈ જતું હતું, અને જ્યારે નોર્મલ હોય ત્યારે 90ની આસપાસ હતું. એટલે ડૉક્ટરે એ જ ધ્યાન આપ્યા કર્યું ને એને થોડું થોડું બ્લીડિંગ પણ થતું હતું. પછી એમ ઘણા વાર ડૉક્ટર લગભગ 11 વાગે આવેલા ને 1:45 વાગે એના રૂમમાંથી નીકળ્યા ને સવારે એનું બ્લડ રિપોર્ટ કરવામાં આવ્યો અને મને બીજી ક્લિનિકમાં મોકલવામાં આવ્યા અને એ ક્લિનિકમાંથી રિપોર્ટ લઈને આવ્યો તો પહેલાં જે દિવસે એડમિટ થયેલા તે દિવસે 11.6 હતું અને જ્યારે રિપોર્ટ કરાવ્યો બીજા દિવસે ત્યારે 6.1 રહ્યું હતું. અમારી માંગ એ જ છે કે ડૉક્ટરની ભૂલ થયેલી છે, એમાં ગંભીર બેદરકારી ડૉક્ટરની થયેલી જ છે,
ડૉક્ટરની ગંભીર બેદરકારી છે, એના લીધે.
એના લીધે એને એ કાર્યવાહી થવી જોઈએ, તપાસી થવી જોઈએ અને એની સજા થવી જોઈએ. કારણ કે આજે અમારી પત્ની છે, કોઈ બીજાની બી બીજા દિવસે કોઈ બીજાની બેન દીકરી પણ હોઈ શકે, એટલે આવો અન્યાય ફરી થવો ન જ જોઈએ.
મારી દીકરીને બહુ એ લોકો ખરાબ ખરાબ ડિલિવરી કરી છે. એ લોકો હવારે ગઈ ત્યારે 11% લોહી, સાંજે ડિલિવરી થઈ પછી 100% લોહી. એમ કે મેં કીધું મારી દીકરીને કોઈ દિવસ આખી જિંદગી લોહી ઓછું થયેલું જ નહીં. કોઈ આ ચક્કર, મેં કીધું ચક્કર બી નહીં આવેલા. 4 કલાક ડોક્ટર કોઈ દિવસ મારી પાસે બેસી જાય, 4 કલાક બેઠી. એને 8 દિવસે ડિલિવરી એને 11 વાગે મારી પાસે આવી ગઈ, 2:30 વાગે એ ગઈ, 2:30 વાગે ગઈ છતાં પણ મને કે નહીં કે બેન આમ આમ તેમ થયેલું છે કે મેં મોટા દવાખાનામાં લઈને ચાલી જતે. તો એ લોકો સારું સારું મારી હારે બોલ્યા કર્યું ને પછી એ લોકો આવ્યા, હવારે પાછી આવી, હવારે આવી હવારે મને કે થયો. પછી ત્યાં જઈને મને એમ કે એને એમ કે 3 વાગે એમ કે સોનોગ્રાફીમાં જવાનું કે કયું સોનોગ્રાફી? કે આઈએનએસ. આઈએનએસમાં કોઈ દિવસ પેશન્ટનો નંબર અપાય? કે મારી છોકરીનો નંબર આપ્યો એ લોકોએ. તો છોકરીને કેટલું ટેન્શન આવે. તો મારી એકદમ પથ્થર જેવી, કોઈ ભૂલી નહીં. પછી લઈ ગયા એટલે આઈએનએસમાં લઈ ગયા એટલે પછી હું કે એમ કે બેન બેન એમ કે પેલા સોનોગ્રાફી કરાવી છાતીની. પછી એ લોકો એમ કે પેટનું એમ કે એન્જિયોગ્રાફી બે વાર કરી, એક વાર મૂકી પાછી મૂકી મશીનમાં. પછી એ લોકો એમ કે બેન 2 ml જેટલું એમ કે બે જ ખાલી ml તેટલું જ ખાલી એમ કે ફાટ પડેલો છે, આપણે ઓપરેશન કલાકે. મેં કીધું કઈ નહીં. પછી અડધો કલાક ત્યારે પાછી આવી મારી પાસે. મને એમ કે બેન કે કોઠરી બરાબર નથી, કોઠરી કલાકથી કોઠરી કલાકે પછી મારી દીકરી ટીવી ટીવી જો મને કોઠરી કલાકે તો કઈ નહીં. કયા દવાખાનામાં? લાયન્સ ક્લબમાં. તો લાયન્સમાં જઈ આપણે. મેં કીધું. પછી થોડીક વાર પાછી આવી કે લાયન્સ ક્લબમાં એને ના પાડી દીધેલી. એટલે પાછી આવી એટલે મને એમ કે લાયન્સ ક્લબમાં નહીં થાય બેન, સારું નહીં મળે. કઈ નહીં, તું કે કેવું દવાખાનામાં જવાનું તારે, તું કે મને એમ કહ્યું. તો પછી પરિમાણ લાટમાં લઈ ગઈ તો કઈ નહીં મેં કહ્યું. યેસામાં લઈ ગઈ. પછી મેં કહ્યું તારે ઓપરેશન નથી કરવાનું, પહેલા વિપુલભાઈને બોલા પછી તારે ઓપરેશન કરવાનું, મારી દીકરીને તારે ઓપરેશન નહીં કરવાનું, કારણ કે મારે કેસ તો બગા લાગે મને ખબર પડી ગઈ છે. મેં કીધું પણ મારી દીકરી મને તેવી ને તેવી જોઈએ બેન, જલ્દી કરે તો જલ્દી તારી દીકરી હારી થઈ જાય એમ કીધું. તો કઈ મેં કોખરી કલાક કઈ નહીં મેં કીધું. પછી એ લોકો લઈ ગયા એટલે પછી એમ કે મને પેલા એટલી બેહારી એ લોકો જમાઈને છોકરાને એવું કહ્યું કે લોહીના બાટલા લઈ આવો. તો લોહીના બાટલા વગર ઓપરેશન કરી થાય? પેલા લોહીના બાટલા, લોહી શરીરમાં લોહી હોવું જોઈએ પછી ઓપરેશન થાય. તો એ લોકોને મેં સહી નહીં આપી, મારી પાસે મેં સહી નહીં આપું. પહેલા મારી છોકરીને પેલા છોકરાને લોહી લઈને આવવા દે, પછી બાટલા પછી ઓપરેશન કરો. તો વૈભવ આવ્યા પછી એ લોકો મને કે બેન મેં ઓપરેશન કરું, પણ મારી દીકરી ટેવી ને ટેવી મને જોઈએ. તો એ લોકો કે મેં બેન તેવી જ તને આપીએ જેવી છે જ આપે, 2 દિવસમાં તારી બેન 2 કલાકમાં ભાનમાં આવી. ડોક્ટરને મતલબ કે ડોક્ટરને બંધ તો કરવાનું, એને નોકરીમાંથી છૂટી. એને તો મને એટલું જ એટલો મને એ છે કલ્પુબેન ને વૈભવબેન મારે એક ઝાપટ મારવી છે બસ, બીજું કઈ નહીં. મેં એને ત્યાં ઝાપટ મારતે પણ એ ભાઈ ઉઠા ને એટલે ભાઈ કદાચ કઈ મારી પડે એટલે માથી નહીં મારાઈ, બાકી એને મેં ત્યાં જ ઝાપટ મારતે કાન એના 2 કલાક થઈને ને એને મેં એને માગવાની મતલબ નક્કી જ મને એ જોઈએ, વૈભવ પટેલ મને જોઈએ, બીજું કઈ નહીં. મારી દીકરીના રૂપમાં મને એ જોઈએ. એના છોકરા કેમ હેરાન થાય એને ખબર પડે.
ને એટલે મને એ મતલબ કે વૈભવ પટેલ મને જોઈએ, બીજું કઈ નહીં. મારે એને જોવી છે ને એને મારવી છે ને મારે એને ઘરે લઈ જવી છે ને રાખવી છે મારા છોકરાને. છોકરાને મને એને રાખવી છે ને એના છોકરા કેટલા હેરાન થાય મારે જોવી છે એને. એને કેટલી તકલીફ ખબર પડે ને. સરકાર તરફથી એને મતલબ કે ન્યાય બસ બહાર. એ જેલમાં છે ને જેલમાં જ ન્યાય, જેલ જ. એને જેલમાં સજા આપવાની, એને આજીવન સજા, આજીવન સજા, એને આજીવન સજા. એને બાળક માટે લેવી નહીં જોઈએ, એના બાળકને એના પતિ હાટે એને લેવી જોઈએ.
લેવી નહીં જોઈએ.
ખાલી ખાલી મીઠું મીઠું બોલીને મને પટાવી દે લોકોએ. ચાલ આપણા છે, આપણા છે, મારી દીકરી હારી છે એટલે હારું કે મારી દીકરી હારી. ખાલી બે એટલે ચક્કર આવે એને. આપણે કે ડિલિવરીમાં હોય ચોકી હલકા પડી નીકળે ચક્કર આવતા હોય એ લોકો મને ખાલી ઊભી રહે, ખાલી ખાટલા બેસે એટલે ચક્કર આવે.
ચક્કર આવે એટલું પૂછે, બીજું કઈ નહીં પૂછે. ન્યાય માટે એને સજા
થવી જ જોઈએ એને સજા થવી જ જોઈએ.
મારી બેનની 28 તારીખે 7:30 વાગે ડિલિવરી વૈભવ વરદાન હોસ્પિટલમાં વૈભવી પટેલ ડૉક્ટરના સર્વેલન્સમાં થવાની હતી. એમણે 40થી 45 મિનિટ નોર્મલ ડિલિવરી કરવાનો એમણે અટેમ્પ કર્યો અને એમણે છેલ્લા અમને બહાર આવીને એવું કીધું કે વેક્યુમ ડિલિવરી થઈ છે. એમણે અમને ક્લિયરલી કીધેલું કે ડિલિવરી નોર્મલ છે, બેબી બી નોર્મલ છે. પછી બેનને એમણે શિફ્ટ કરેલા એમાં સ્પેશિયલ રૂમમાં. મારી બેનની કન્ડિશન ત્યારે થોડી નોર્મલ નહીં હતી, એ ચાલી નહીં શકતા હતા અને એમણે ચક્કર આવતા હતા. એમને તો બી ખાલી પલ્સીસ, હાર્ટ રેટ ને એ બધું પણ મોનિટર કરતા રાખ્યું. પછી રાતના એમની બીજે સીઝર ડિલિવરી હતી તે ત્યાં ગયા હતા અને પાછા એ 11 વાગે આવેલા. એમને રાતના બી ડાઉટ લાગેલો જ કે કંઈ ખામી થઈ છે, એટલે મારી બેન જોડે એ રાતના 2 વાગ્યા સુધી બેઠા રહ્યા. એ રાતના 2 વાગ્યા સુધી મારી બેન જોડે બેઠા રહ્યા ને એમણે નોર્મલી બધા ચેકઅપ્સ ચાલુ રાખ્યા. પછી સવારે જ્યારે મારી બેનની કન્ડિશન નોર્મલ ના થઈ, મારી બેન જ્યારે સુટેલા હોય ત્યારે પલ્સીસ 90 ટુ 100 હતા ને જ્યારે બી હલનચલન કરવાનું ટ્રાય કરે, હલનચલન કરવાનું ટ્રાય કરે કે બેસવાનું ટ્રાય કરે તો ચક્કર આવી જાય ને 150 હાર્ટ રેટ થઈ જાય. તો બી વૈભવી પટેલે ખાલી એમના હાર્ટ રેટ પર જ કોન્સન ધ્યાન આપ્યું. પછી એમણે અમને એવું કીધું અમારા કહેવાથી કે અમારે એમને ચેકઅપ્સ માટે કરાવવું છે. તો 2:30 વાગે મારી બેનનો ફોન આવ્યો આઈએનએસમાંથી કે એમની અપોઇન્ટમેન્ટ છે, જે અમને એમના ડેસ્ક પર જણાવ્યું. અમને ત્યાં સુધી જાણ નહીં કરેલી કે આપણે બીજા હોસ્પિટલમાં જવાના છે. એમણે ક્લિયરલી અમને જાણ નહીં કરેલી, એમણે પોતે જ કરેલું છે કરવાનું હતું. પછી અમે આઈએનએસમાં 3 ને 3:45 વાગે મારી બેનને ત્યાં પહોંચાડ્યા. ત્યાં પહોંચાડ્યો તો એમણે રેડિયોલોજી અને કાર્ડિયોલોજીનો રિપોર્ટ કરાવ્યો, કારણ કે એમને હાર્ટમાં પ્રોબ્લેમ શોધવી હતી. એમણે કીધું કે નોર્મલ રિપોર્ટ નોર્મલ આવે છે. વૈભવી પટેલ સોનોગ્રાફી રિપોર્ટ સમજી ના શકેલા ને એટલે એમણે વૈભવ કાપડિયાને મોકલાવેલો, જેમણે એમને જણાવેલું કે એમને ફોલ્ટ લાગે છે જરાક, એટલે સીટી સ્કેન કરાવો. તો અમે સીટી સ્કેન કરાવેલા, નોર્મલને એડવાન્સ સીટી સ્કેન બી કરાવેલા, જેમાં અમને ક્લિયરલી કીધેલું કે 2.5થી 3 સેન્ટીમીટરનો કટ છે વુન્ડમાં. અમે એના કોન્સિક્વન્સીસ જાણીને ને બે ચાર ડૉક્ટરોની સલાહ લઈને અમે એમને ના પાડી કે ના, એમાં તમારી પાસે નથી કરાવવું, કારણ કે અમને ભરોસો નથી હવે તમારા પર. તો પછી અમે કીધું કે અમે રમાબેનમાં કરાવશું. તો પછી એમણે એમણે અમને મોઢા પર કીધું કે 2.5થી 3 લાખનો તમારો ખર્ચો થઈ જશે રમાબેનના જોશો તો એમ. પછી તો બી કીધું કે અમે ના, અમે ત્યાં જ કરાવવાના એમ. તે છતાં પછી એમણે અમે આવીને કીધું કે વૈભવ કાપડિયા રમાબેનના, કવિતા કાપડિયા જે બેસ્ટ ગાયનાકોલોજીસ્ટ છે તે ત્યાંના ડૉક્ટર આવશે ને પ્રેઝન્ટ રહેશે, પરિમલ લાડ બી પ્રેઝન્ટ રહેશે. એટલે અમે નિર્ણય લીધો કે યશામાં અમે ઓપરેશન કરાવશું. યશામાં અમને મારી બેનને 8 વાગે શિફ્ટ કર્યા ત્યારે મને ને જીજુને ને મારી મમ્મી પ્રેઝન્ટ હતા. મને ને જીજુને એમણે લોહી ને પ્લાઝમા લેવા મોકલી આપ્યા રેડ ક્રોસમાં, ને મારી મમ્મી ખાલી એકલા પ્રેઝન્ટ હતા. એમણે મારી બેનનું ઓપરેશનની પ્રોસિજર ચાલુ કરી, પણ મારા મમ્મીએ ક્લિયરલી કીધું કે વૈભવ કાપડિયા અને કવિતા કાપડિયા આવે પછી જ ઓપરેશન ચાલુ થશે. જીજુ પછી ત્યાંથી રેડ ક્રોસથી આટલે આવી ગયા અને એમણે ઓપરેશન ચાલુ કર્યું બધા ડૉક્ટર્સના સર્વેલન્સના અંડર. બધા ડૉક્ટર્સના સર્વેલન્સના વારે વારે બધા ડૉક્ટર આવીને કહેતા હતા, પરિમલ લાડ બી બહાર આવીને કહેતા હતા કે ઓપરેશન સક્સેસફુલ છે, કંઈ જ ખામી નથી, 2 દિવસમાં બેન રિકવર કરી જશે. પછી અમારા ફેમિલીમાં એટલે શાંતિ થોડુંક થઈ કે ગર્ભાશયમાં ક્રેક કાપ પડી ગયેલો, જેમને 24 કલાક પછી જાણ કરી ડૉક્ટરે. 24 કલાક સુધી અમને અંધારામાં જ રાખ્યા. એમણે ખાલી એમને એવું કીધું કે 2.5થી 3 સેન્ટીમીટરનો કાપ છે, પણ ઓપરેશન કરતા એમને સમજાયું કે એ પૂરેપૂરી રીતે ફાટી ગયેલું છે, પૂરેપૂરી ફાટી ગયેલું છે ને ત્યાં બહુ બધા બ્લડ ક્લોટ ભેગા થયેલા છે. એમણે અમને એવું સજેસ્ટ કર્યું કે આખે આખું ગર્ભાશય કાઢી નાખીએ ને એના કોન્સિક્વન્સીસ તે બધી રીતે મારી બેનની કન્ડિશન જાણીને અમે નક્કી કર્યું કે ગર્ભાશય કાઢી નાખીએ. પછી અમારી પરમિશનથી અમને ગર્ભાશય કાઢી નાખ્યું. 15 મિનિટમાં અમને ઓપરેશન પતાવ્યું. બધા ડોક્ટર્સ અમને બહાર આવીને ક્લેરિફિકેશન આપ્યું કે operation was totally successful and મારી બેન 2 દિવસમાં રિકવર કરી જશે. ને એમણે પછી કલેક્ટરને અમે આવેદન આપ્યું છે કે આના પર પહેલાં તો પૂરેપૂરી રીતે અમને સંતોષ મળે એવી જાણ થાય, ને બીજી જે ગર્ભાશય પ્રાઇવેટ એજન્સીમાં ગયું છે એને ટોટલી ગવર્મેન્ટ ઓથોરિટીમાં એનું સ્કેન કરાવે ને અમને રિપોર્ટ આપે, ને અમને જો સંતોષજનક એમણે જવાબ ના આપ્યો ને તો અમે આ રેલી પાછી કરશું ને બધા જે આજે જમા થયેલા છે બધા ગામના એ પાછા જમા થશું, જ્યાં સુધી અમને આ ન્યાય નહીં મળે ને વૈભવી પટેલનો એમનો જે ડૉક્ટરનો લાયસન્સ છે કાં તો જે બી હોય, જે બી ગવર્મેન્ટ રીતે એમને સજા મળતી હોય એ થવી જોઈએ, જેથી કરીને બીજા જોડે અમારી ફેમિલી પર જે વીતેલી છે એ બીજી ફેમિલી પર ના વીતે.
હું વસંતભાઈ ટંડેલ, gujarat માછી મહામંડળના મહામંત્રી. અમારી સમાજની એક દીકરીને વરદાન હોસ્પિટલ યારુ ચાર રસ્તા માટે ડિલિવરી માટે દાખલ કરવામાં આવેલી અને ડૉક્ટરોની સંપૂર્ણ બેદરકારીને કારણે એણે જીવ ગુમાવવો પડ્યો છે અને તેને કારણે અમારા સમાજમાં ભારે આક્રોશ ફેલાઈ ગયો છે અને આજે હજારોની સંખ્યામાં કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા માટે બહેનોની સંખ્યા સાથે આપવામાં આવ્યા છે અહીંયા. તો અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે અને યોગ્ય તપાસ કરીને એનો યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા સમાજમાં આક્રોશ છે અને અમે યોગ્ય ન્યાયની આશા રાખીએ છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે અને ભવિષ્યમાં એવું બીજાને પણ ન બને એ માટે અમે અહીંયા ખાસ કરીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને એ ન બને એ માટે અમારી ખાસ વિનંતી છે. અને આ આક્રોશ ઠાલવા માટે માત્ર અમને જો ન્યાય મળશે તો જ આક્રોશ ઠલવાશે, નહીં તો આ આક્રોશ અમે શાંત થાય એવું નથી, એની આશા હું તમને કહું છું.
એ બીજા દિવસે સવારે પેશન્ટનું જ્યારે એવું લાગ્યું કે પેશન્ટ ફીક્કું લાગે છે, બહારથી યોનિમાંથી બ્લીડિંગ બરાબર આવતું નહોતું, પેટનો ભાગનું સંકોચન સારું હતું, તો એવું એક અનુમાન થયું કે ભાઈ, પેશન્ટનું આટલું બધું બ્લડ શું કામ ડ્રોપ થાય છે? તો બસ એને ચકાસણી માટે જ બધા અમે રિપોર્ટો પછી કરવાનું નક્કી કર્યું કે ભાઈ, સોનોગ્રાફીમાં જોઈ લઈએ કે ગર્ભાશય બરાબર છે કે નહીં. સોનોગ્રાફીના રિપોર્ટમાં બી સૌપ્રથમ તો ગર્ભાશય સારું જ આવ્યું. પછી એમાં અંદરનો જે ક્લોટ દેખાયો એનું કોઈ ચોક્કસ નિદાન ના મળતા સીટી સ્કેન કરવામાં આવ્યું અને સીટી સ્કેનમાં એ વસ્તુ પુરવાર થઈ કે ભાઈ, ગર્ભાશયનું પાછળના ભાગે કાણું પડ્યું છે, જેના કારણે એ ક્લોટ અંદર બન્યો હશે. એટલે એના માટે થઈને પછી એવું નક્કી કર્યું કે આપણે પેટ ખોલીને એક વખત ગર્ભાશયનું ઓપરેશન કરી લેવું જોઈએ, જેથી કરીને એમને આગળ જતાં તકલીફ ના પડે. પણ પેટ ખોલ્યા પછી અમને એવું ખબર પડી કે અંદર એમના ઘણા બધા લેયર્સમાં કટ હતું. અને એક વસ્તુ પણ એમાં પુરવાર થઈ કે જેવું અમે ઓપરેશન ચાલુ કરીને પેટ ખોલ્યું, એમાં ઇન્ટરનલ બ્લીડિંગ, એટલે કે પેટમાં અંદરના ભાગે લોહીનો ભરાવો બિલકુલ નહોતો. યોની માર્ગમાં પણ એ બ્લીડિંગ આવતું નહોતું, કેમ કે એ પાછળના ભાગે થઈને ક્લોટ જામી ગયો હતો, જેની કારણે બ્લીડિંગ નહોતું બહાર આવતું, નહોતું પેટના અંદર જમા થતું. એ ક્લોટને બધું જ પછી અમે રિમૂવ કર્યા બાદ અંદરની દિવાલમાં કાણું પડેલું જોવાયું અને એ કાણું રિપેર થાય એવું નહોતું. ધારો કે રિપેર કર્યા બી હોત તો એ પાછળથી બેનને તકલીફ રહે, એના માટે થઈને એમના બે બાળકો જ સ્વસ્થ છે, તો એવું નક્કી કરવામાં આવ્યું કે એમના જીવના જોખમ માટે થઈને એ ગર્ભાશય જ પૂરેપૂરું કાઢીએ તો એમના માટે સારું રહે. એટલે ગર્ભાશયનું ઓપરેશન કર્યું. ગર્ભાશયનું ઓપરેશન પછી પણ બેન 1 કલાક સુધી સારા જ હતા. 1 કલાક પછી એમને અચાનક ખેંચ આવી અને પછી એમનું હૃદય બંધ પડવાની બધી પ્રક્રિયા સ્ટાર્ટ થઈ. તે વખતે પણ અમે ત્યાં જ હાજર રહીને બધું જ જે પણ સારવાર થાય એ બધું જ કરવાની કોશિશ કરી હતી. હા, એટલે પેલું કેવું કે એ જે યેશા હોસ્પિટલમાં છે એ લોકો પ્રોટોકોલ પ્રમાણે એમની લેબોરેટરીમાં મોકલતા હોય છે. એટલે ત્યાં કંઈક એમણે લેબોરેટરીમાં મોકલાવ્યું હતું અને ત્યાંથી લેબોરેટરીમાંથી સિવિલ હોસ્પિટલમાંથી એવું કહેવામાં આવ્યું કે તમારી પાસે જ છે તો અમે એ પાછું સ્વીકાર નહીં કરીએ. એટલે સિવિલ હોસ્પિટલવાળાનું એવું કહેવું છે કે અમારે એ પાછું નથી લેવું, તમે તમારી રીતે રિપોર્ટ રેડી કરીને આપી દો. પણ એ સિવિલ હોસ્પિટલવાળા જ એમને એક્સેપ્ટ કરવાની ના પાડી રહ્યા છે.
છેડછાડ કરીને રિપોર્ટ બનાવશે.
અમારા તરફથી તો કંઈ છે જ નહીં કે સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ થાય કે પછી પ્રાઇવેટમાં થાય, એ રિપોર્ટ જ્યાં પણ થાય અમને એનો કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ સિવિલવાળા એ વસ્તુ એક્સેપ્ટ કરવા નથી માંગી રહ્યા કે અમને એ રિપોર્ટ, અમને એ ગર્ભાશયનું સેમ્પલ નથી જોઈતું. હા, પણ એ સિવિલ હોસ્પિટલના જે અધિકારી આવ્યા હતા એમણે જ કીધું કે અમે એ એક્સેપ્ટ નથી કરવા માંગતા. બાકી પ્રાઇવેટવાળા તો એમને સેમ્પલ આપવા માટે રેડી જ છે. પ્રાઇવેટમાંથી તો એમને સિવિલમાં મોકલાવા રેડી છે, પણ સિવિલવાળાને એવું છે કે અમારે નથી કરવું. મૃત્યુનું કારણ આ ગર્ભાશયનું ફાટવું એ પણ હોઈ શકે, જેના દ્વારા જે ક્લોટ બન્યા હતા એ ક્લોટ નાના નાના આખા બોડીમાં ફેલાયા હોય અને એ ક્લોટ ઘણીવાર મગજમાં જઈને બ્લોક કરીને પણ એમને એ વસ્તુથી હૃદય બ્લોક કરી શકે, ક્યાં તો બ્રેનમાં ક્લોટ જામી શકે, એવું બની શકે. એ તો સાચું નિદાન તો હવે પીએમ રિપોર્ટ પરથી જ આવી શકે.